ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું કરમદાની ચટણી. તો એના હારું આપણે આ કરમદા લીધા છે અડધો કપ જેટલા. તો કરમદા લીલાય આવે છે ને આ રીતના આવે છે, તો તમે કોઈ પણ લઈ શકો એમ. અને મરચાં, તો તીખાસ માટે આપણે આ મરચાં લીધા છે, તો મોરા અને તીખા બે મિક્સ. અને લસણ, તો 6 થી 7 કળી લસણ લીધું છે અને થોડાક લીલા ધાણા લીધા છે અને શિંગદાણા. તો જેટલા કરમદા લીધા છે એટલા જ આપણે શિંગદાણા લીધા છે. મીઠું જોહે સ્વાદ પ્રમાણે અને ખાંડ. તો કરમદા ખાટા હોય છે તો થોડીક ખાંડ એમાં નાખવી પડે આપણે, તો 1 ચમચી જેટલી ખાંડ લીધી છે. અને જીરું, તો જીરાનો આપણે ઉપરથી વઘાર કરશું. અને થોડુંક તેલ જોઈએ આપણે, બસ આટલી જ વસ્તુ જોઈએ એમ. તો આને આપણે આ રીતે ખાંડણીમાં વાટીને બનાવવાની છે. તો કરમદા એકદમ અંદરથી એમાં બી વધારે નથી હોતા. આપણે એને કાપીને તમે જુઓ ને તો આ રીતના એકદમ આ રીતના હોય છે. તો આને આપણે ડાયરેક્ટ આમાં ખાંડી શકીએ એમ. તો થોડું થોડું નાખીને એને આપણે, તમે મિક્સરમાંય કરી શકો, પણ મિક્સરમાં એકદમ તમારે ક્રશ થઈ જાય એવી થઈ જાય. તો આમાં તમે ખાંડીને કરી શકો એમ. તો આ રીતે એને થોડા થોડા શિંગદાણા ને બધું નાખીને આ રીતે ખાંડી લેવાની છે. આ રીતે થોડું થોડું નાખતું જવાનું ને ખાંડી લેવાની. અધકચરી જ રાખવાની છે અને બહુ આપણે મિક્સરમાં કરીએ તો એકદમ નો મજા આવે ખાવાની. તો બધું આ રીતે આપણે નાખીને ખાંડી લેવું. તો આપણે કરમદા અને શિંગદાણા બે આ રીતે ખાંડી લીધા છે. થોડા થોડા નાખીને મિક્સ કરતું જવાનું અને ખાંડતું જવાનું. હવે આમાં આપણે નાખી દેવું મરચાં. તો મરચાંની આપણે આ રીતે ટુકડા કરીને ખાંડી લેવું. તો તમે તમારી તીખાસ પ્રમાણે મરચાં નાખી શકો, તીખા મોરા જેવા નાખવા હોય. આપણે આમાં 2 થી 3 મોરા મરચાં લીધા છે ને 2 થી 3 તીખા એમ. તો ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો. તો આને આપણે આ રીતે ખાંડી લેવું. થોડું થોડું નાખવાનું એટલે એકદમ સરસ થઈ જાય એમ, એકારે બધુંય નહીં નાખવાનું. અને આ લસણ, તો લસણ એમાં આપણે ભેગું ખાંડી લેવું. મીઠું ભેગું નાખી દેવું થોડુંક સ્વાદ પ્રમાણે.
તો લસણ અને મરચાં બે મિક્સ થઈ જાય પછી અમે ધાણા ભાજી નાખશું આપણે. તો આ રીતે બનાવેલી ચટણી અને મિક્સરમાં બનાવેલી ચટણીમાં સ્વાદમાં ઘણો ફેર પડી જાય તમને. એકદમ મસ્ત લાગે છે ખાવામાં. મારા મમ્મી આ જ રીતે ચટણી બનાવે ખાંડીને, એનો વિડીયો આપણે મૂકેલો જ છે, મારા મમ્મી આવી જાય. તો હવે આપણે આમાં ધાણા ભાજી નાખી દઈએ. તો થોડીક આ રીતે સુધારીને દાઠી આરે જ લેવાની ધાણા અમે, અને ખાંડ નાખી દેવું આપણે આમાં. હવે એકદમ ખાંડી લેવું આને. તો આને આપણે આ રીતે ખાંડી લીધી છે, એકદમ સરસ અધકચરી જ રાખવાની. તેને કાઢી લેવું આપણે. અને જીરાનો વઘાર કરવાનો છે, તો આપણે થોડુંક તેલ ગરમ મૂક્યું, થોડુંક જ, એક ચમચી જેટલું જ મૂકવાનું છે. તો આને પહેલાં કાઢી લેવું આપણે. એકદમ ટેસ્ટમાં સરસ લાગે છે ચટણી આ. આને ફ્રીજમાં રાખી દો ડબ્બામાં ભરીને, તો અઠવાડિયું સુધી તો નહીં બગડે. તો તેલ આપણે ગરમ થાય એટલે એમાં જીરું નાખી દેવાનું અને ગેસ બંધ કરી દેવાનો. તો જીરાનો વઘાર થોડોક આમાં સારો લાગે છે. આમાં હિંગ, લીમડો તમારે કંઈ નાખવું હોય તો નાખી શકો. આ રીતે જીરું લાલ થવા દેવાનું અને વઘારાની ઉપર નાખી દેવાનું આપણે અને મિક્સ કરી લેવાનું. તો તૈયાર છે આપણી કરમદાની ચટણી. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી આ કરમદાની ચટણી.